હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે બનાવવાના છીએ પાર્લેજી બિસ્કિટમાંથી એક નવી રેસીપી, જે તમે ક્યારેય નહીં બનાવી હોય. તો આપણે હવે આ પેકેટને સારી રીતે આ રીતે તોડી લઈશું. કટ કરી અને એમાંથી આપણે આ બિસ્કિટ આવે છે આ રીતે. આ રેસીપી તમે ક્યારેય નહીં જોઈ હોય, તો આપણે એમાંથી બહુ મજેદાર એવી સરસ એવી રેસીપી બનવાની છે. તો હવે આપણે ગેસ તરફ જઈશું. તો અહીંયા મેં એક પેન લઈ લીધેલું છે અને એમાં દેશી શુદ્ધ ઘી નાખેલું છે. હવે એ ઘીમાં આપણે બિસ્કિટ ફ્રાય કરવાના છે આ રીતે. તો આપણે એક એક બિસ્કિટ કરીને આમાં નાખી દઈશું. હલકા હલકા ફ્રાય કરવાના છે. થોડું થોડું લાઇટ બ્રાઉન કલર થાય ત્યાં સુધી. ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે આને. આ રીતે ફ્રાય કરવાથી સરસ એવું મજેદાર આપણી રેસીપી બનવાની છે. તો આ રીતે આપણું તળી લેવાના છે. ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે આમાં. તો જો હલકા ગોલ્ડન થાય એ રીતે આપણે કરવાના છે. આ રીતે એકદમ હલકા હલકા રીતે ફેરવી લઈશું થોડા. તો અહીંયા સરસ એવા હલકા બ્રાઉન કલર થઈ ગયો છે. આપણે વધારે ડાર્ક નથી કરવાના. તો આપણા બિલકુલ એકદમ સરસ એવા થઈ ગયા છે. તો હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું આ રીતે. જો તમે આ રીતે જ્યારે કરશો ત્યારે એકદમ આપણા આ બિસ્કિટ સોફ્ટ થઈ જશે, એટલે ઠરશે પાછા ત્યારે એ કડક થઈ જશે. તો તમારે બિલકુલ મૂંઝાવાનું નથી કે કેમ સોફ્ટ થઈ ગયા. તો આપણે આ જે ઘીમાં પડશે બિસ્કિટ એટલે સોફ્ટ થવાનું જ છે, પણ થોડા હલકા ફ્રાય થઈ જશે એટલે પાછા એ એની પોઝિશનમાં આવી જશે. તો હવે પાછા આપણે બીજા જે હતા એ બિસ્કિટને પણ ફ્રાય કરી લઈશું આ રીતે. તો આપણે આ બધા જ બિસ્કિટને આ રીતે ફ્રાય કરી લેવાના છે. તો અહીંયા મેં એકદમ બિલકુલ થોડું ઘી લીધેલું છે, વધારે ઘી ન લેવું. આપણે પછી આ બીજા રોટલી ચોપડવામાં આપણે પછી પાર્લેજી બિસ્કિટની સ્મેલ આવે છે. તો તમે જોઈ શકો છો, આપણા અહીંયા બધા જ બિસ્કિટ ફ્રાય થઈ ગયા છે અને સરસ એવા કડક અને સરસ એવો અવાજ પાછો આવે છે. જો અહીંયા તોડીને પણ બતાવું તો સરસ એવા પાછા હતા એવા ક્રિસ્પી અને એકદમ કુરકુરા થઈ ગયા છે. તો આપણે આ બધા જ બિસ્કિટને આ રીતે બે ભાગમાં ડિવાઈડ કરી લેવાના છે. આ રીતે ટુકડા નાના નાના કરી લઈશું અને ત્યારબાદ આપણે આ મિક્સર જાર લીધેલી છે. એ મિક્સર જારમાં આપણે આ બધા ટુકડા એડ કરવાના છે. અહીંયા આપણે બે વાર કરીશું, થોડા થોડા કરીને, કેમ કે બધા આપણે આ જારમાં નહીં આવે, એ નાની જારમાં જ એડ કરવાના છે. મોટી જાર હશે તો બરાબર પીસાશે નહીં. અને જોઈ શકો છો કે સરસ એવા ગ્રાઇન્ડ થઈ ગયા છે. તો હવે આપણે આને એક બાઉલમાં કાઢી લઈશું.
તો આ રીતે કાઢવાથી તમે એકદમ જોઈ શકો છો કે એકદમ સ્મૂથ અને કેટલું સરસ ચમકીલું એવું કોફી કલરનું આપણું સરસ એવું બેટર થઈ ગયું છે. એમ થાય છે કે આ ચોકલેટ છે કે શું? અને હવે આપણે એને આ રીતે કાઢી અને બીજી જે છે એ પ્રોસેસ આગળ કરી લઈશું. આ જે બીજા ટુકડા બચેલા છે એને પણ ગ્રાઇન્ડ કરવાના છે આપણે. તો આપણે આ બીજા ટુકડા એ જ જારમાં નાખી અને ગ્રાઇન્ડ કરવાના છે. તો આ રીતે આપણે બધા ટુકડા હવે આવી જશે. તો બધા જ સરસ એવા ગ્રાઇન્ડ થઈ ગયા છે. ત્યાં આપણે અહીંયા એના એ જ પેનમાં થોડી ખાંડ નાખવાની છે. અહીંયા મેં અહીંયા અડધી ચમચી જેટલી ખાંડ લીધેલી છે, જે આપણે માપ આવે એમાંથી અડધી ચમચી એટલે. અને જે મિક્સરમાં વધેલું હતું એ આપણે પાણી લઈ લીધેલું છે હલાવીને. તો આ રીતે આપણે ધીમા ગેસ ઉપર, આ રીતે ધીમા ગેસ પર જ ચલાવવાની છે અને ખાંડ આપણી સરસ એવી એકરસ થઈ જાય અને એકદમ થોડુંક ચિકાસ પકડે એ રીતે જ કરવાની છે. ચાસણી નથી લાવવાની, ખાલી ચીપક ચીપક થાય એટલું જ આપણે કરવાનું છે. તો આ રીતે આપણે જો સરસ એવી ખાંડ આપણી ઓગળવા લાગી છે. જો તમને અહીંયા વધારે મીઠું ભાવતું હોય તો તમે વધારે પણ ખાંડ લઈ શકો છો. આપણે ઓલરેડી પાર્લેજી બિસ્કિટમાં ખાંડ હોય જ છે, ઓલરેડી મીઠા હોય છે, એટલે મેં અહીંયા ઓછી ખાંડ લીધેલી છે. જો વધારે ભાવતું હોય તો વધારે પણ લઈ શકો છો. તો અહીંયા આપણી સરસ એવી ખાંડ મેશ થવા લાગી છે અને કલર પણ સરસ એવો આવવા લાગ્યો છે. તો આ રીતે આપણે હલાવતા રહીશું ધીમા ગેસ પર. જો આ રીતે આપણી ચાસણી જેવું થાય, ચાસણી નથી લેવાની, મતલબમાં થોડુંક ઘટ થાય અને થોડોક તાર પડે, એટલે અડધો તાર પડે એ રીતે હજી આપણે જેવું જોઈએ છે એવું હજી નથી થયું, તો આપણે એને થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે અહીંયા મિલ્ક પાવડર લીધો છે અહીંયા 2 ચમચી જેટલો અને એમાં થોડું દૂધ એડ કરવાનું છે. તો આ રીતે બંને સરસ એવું ચમચીની મદદથી મિક્સ કરી અને એક રસ કરી લેવાનું છે. જો આ રીતે સરસ એવું ગાંઠ ન પડે એ રીતે હલાવી લેવાનું છે. આમાં આ મિલ્ક પાવડરનો ઉપયોગ કરશો તો સરસ એવો માવાનો ટેસ્ટ આવશે અને આ એકદમ સ્વીટ મીઠાઈ જેવું તૈયાર થશે આપણે. તો બહારની મીઠાઈ તમે ભૂલી જશો એટલી સરસ આવું આ તૈયાર થશે. તો આ રીતે સરસ મેશ થઈ ગયું છે અને હવે આપણે જોઈ લઈએ કે આપણી ચાસણી સરસ એવી થઈ ગઈ છે. જો સરસ એવું ચીપક ચીપક થાય એટલું, આપણે ફૂલ ચાસણી પણ નથી લીધી. જો ફૂલ ચાસણી લેશો ને તો કડક થઈ જશે. તો હવે આપણે જે બેટર બનાવ્યું હતું મિલ્ક પાવડરનું એ આપણે એમાં એડ કરી દેવાનું છે. તો સરસ એવો માવાનો ટેસ્ટ આવશે આમાં આ બેટર નાખવાથી અને એમાં આપણે દૂધ નાખ્યું છે એટલે એ પણ સરસ પેંડા જેવું જ લાગશે. તો અહીંયા આપણે એક જ ડાયરેક્શનમાં હલાવતા રહીશું અને સરસ એવું મિક્સ થઈ જાય અને થોડું ઘટ્ટ થઈ જાય ત્યાં સુધી હલાવવાનું છે. જો સરસ એવો આપણો કલર થવા લાગ્યો છે અને હવે આપણે આને આ રીતે હલાવતા જ રહેવાનું છે, નહીંતર ચોંટી જશે નીચે તળિયે, કારણ કે મિલ્ક પાવડર છે એ થોડો ઘટ્ટ થવા લાગે એટલે નીચે તળિયા સાથે ચીપકવા લાગે છે. એટલે એકદમ ધીમો ગેસ રાખવાનો છે અહીંયા. ફૂલ ગેસ પર કરશો તો આપણે આ બધું બળી જશે. તો અહીંયા આપણે ઘટ્ટ થાય ત્યાં સુધી હલાવવાનું છે આ રીતે.
આ રીતે ફરતું આપણે મલાઈ જે ચોટી હોય એ આપણે લેતું જવાનું છે વચ્ચે. અને હવે આપણે જે આગળ બિસ્કિટનું રેડી કર્યું હતું બેટર એ આમાં નાખીશું આ રીતે. તો જો સરસ એવો કલર છે અને સરસ મોઢામાં પાણી આવી જાય એટલો આપણને અગાઉ ખાવાનું મન થાય એવું આપણું આ ટેસ્ટી ટેસ્ટી મીઠાઈ બનવાની છે. તો જો આ રીતે આપણે બધું જ બેટર નાખી દીધું છે અને પાછું આપણે એ રીતે જ હલાવવાનું છે. કલર પણ જોઈ શકો છો કે બરફી જેવો જ લાગે છે, વ્હાઈટ અને કોફી કલર બંને કલરની બરફી હોય એવું લાગે છે. તો આ રીતે આપણે સરસ મિક્સ કરી લેવાનું છે અને જો સરસ એવું મિક્સ થઈ ગયું છે અને ફરતું ચોટે નહીં એના માટે હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો આ રીતે સરસ એવું કડક થઈ જશે, હમણાં હલાવતા રહેશું એટલે સરસ જામી જવાનું છે. અને હવે આપણે એને ગેસ પરથી નીચે લઈ લેવાનું છે. તો આપણે મીઠાઈ સરસ એવી જામી જશે. આ એટલું સરસ આપણું અહીંયા બેટર તે તૈયાર થઈ ગયું છે. જો માવા જેવું જ લાગે છે અને કલર પણ સરસ એવો આવ્યો છે. તો આ રીતે આપણે હલાવીને રેડી કરી લઈશું. તો આ તમે રેસીપી ક્યારેય પણ નહીં બનાવી હોય. અને જો સરસ એવું આપણું ચોટવા માંડ્યું છે નીચે તળિયે. તો હવે આપણે એના બોલ્સ બનાવી લેવાના છે. તો જો સરસ એવું મસ્ત મસ્ત રેડી થઈ ગયું છે. તો એના આપણે મીડિયમ સાઇઝના બોલ્સ બનાવીશું. તમે પેંડા બનાવવા હોય તો પણ બનાવી શકો છો, બરફી ટાઈપ પણ નીચે થાળીમાં પણ ઢાળી શકો છો. આપણને હાથ ગરમ ન લાગે એટલું આપણે ઠરવા દેવાનું છે. જો તમે ગરમા ગરમમાં કરશો તો આપણા હાથ લાલ લાલ થઈ જશે. તો આ રીતે બોલ્સ કરી લેવાના છે અને સરસ એવું જો રેડી થઈ ગયું છે. અને આમાં આપણે બિલકુલ ઘીની જરૂર નથી પડી, કારણ કે આમાં આપણે મિલ્ક પાવડર નાખેલો હતો અને પહેલાં આપણે સૌપ્રથમ ઘીમાં જ આપણે બિસ્કિટ ફ્રાય કરેલા હતા, એટલે પાછળથી કોઈ વાર ઘી નાખવાની જરૂર નહીં પડે. તો આ રીતે આપણે મીડિયમ સાઇઝના બોલ્સ બનાવી લેશું અને ખાવાની પણ આ ખૂબ છોકરાઓને મજા પડે છે. જો બિસ્કિટ તમે ઘીમાં ફ્રાય કર્યા હશે ને તો જ આનો ટેસ્ટ સરસ એવો આવશે, નહીંતર આનો ટેસ્ટ નહીં આવે. એટલે આ રીતે આપણે બોલ બનાવી લઈશું હવે અને સારો એવો ટેસ્ટ આવે છે, તો એકવાર જરૂર ટ્રાય કરજો. અને તમે જોઈ શકો છો કે અહીંયા આપણા બોલ્સ આસાનીથી બની રહ્યા છે. અહીંયા જરા પણ તૂટતા પણ નથી અને ફાટતા પણ નથી. તો આ રીતે સરસ એવા વળી જાય છે બોલ, એક જ હાથે તમે વાળી શકો એ રીતનું આપણું સરસ એવું બન્યું છે આ માવા જેવું. અને જો બધા બોલ આપણા અહીંયા બનીને રેડી થઈ ગયા છે. અને છેલ્લે આપણે અહીંયા આ ભૂકો વધ્યો છે જો, તો એમાં તમે થોડું પાણી નાખી અને છેલ્લા બોલમાં આ રીતે છેલ્લો બોલ વાળી શકો છો. જો તમે પાણી નાખ્યું છે તો એ બોલને તમે અલગ પણ રાખી અને તરત જ ખાઈ શકો છો. અને ઓલા બોલ જે છે એ આપણે અઠવાડિયા સુધી એ ખરાબ નહીં થાય. તો આપણે આ છેલ્લો બોલ પણ વાળી લીધેલો છે.
અને સરસ એવા આપણા અહીંયા મીઠાઈ જેવું બોલ્સ તૈયાર થયા છે અને સરસ એવા ટેસ્ટી ટેસ્ટી કલર પણ ખૂબ સરસ એવો આવ્યો છે. તો એકવાર જરૂર ટ્રાય કરજો. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂર પ્રેસ કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હવે મળીએ આપણે એક બીજા વિડીયોમાં નવા વિડીયો સાથે. Bye bye.